મિત્રો, કહેવાય છે કે હાર્ટ એટેક આવતા પહેલાં શરીર જે છે તમને સંકેત આપવા લાગે છે. પહેલો સંકેત, અચાનક તમારી ઊંઘ જે છે, નીંદર છે તે તૂટવા લાગે છે. રાત્રે બેચેનીનો અનુભવ થાય છે. રાતે સતત થાક લાગવો, મહેનત કરતા નથી છતાં પણ તમને મહેનત કરી હોય એવો અહેસાસ થાય છે. શ્વાસ લેવામાં તકલીફ થવી, શ્વાસ ચડવો, નબળાઈ થવી, પરસેવો એટલે કે ઠંડો ઠંડો પરસેવો, ચીકણો ચીકણો પરસેવો આવવો, ચાલતા ચક્કર આવી જવા અથવા ઉલટી થવું. જો આવા સિમ્ટમ દેખાય તો તમારે હોસ્પિટલમાં તરત મદદ લેવી જોઈએ. હાથમાં નબળાઈ અને રાત્રે શ્વાસ અટકી જવો, ખાસ કરીને ડાબા હાથમાં ભારે લાગવું અને રાત્રે સૂતામાં તકલીફ થવી. સૂતી વખતે એટલા હેરાન થાવ છો, એટલા પરેશાન થાવ છો કે તેની કોઈ સીમા નથી. થોડુંક ચાલ્યા પછી તરત શ્વાસ ચડી જવો, થોડાક દાદરા ચડ્યા પછી પણ શ્વાસ ચડવો, શ્વાસ ચડતા ચડતા પરસેવો ઠંડો ઠંડો આવે છે, તો તમારે નજીકના ડૉક્ટરની સલાહ લેવી બહુ જરૂરી છે, કારણ કે આ જ સિમ્ટમ તમને હાર્ટ એટેક આવવાના છે તે ચોખ્ખે ચોખ્ખું તમને તમારું શરીર કહી રહ્યું છે મિત્રો.